કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. રાસાયણિક સંતુલન લેક્ચર નંબર ચૌદ, રાસાયણિક સંતુલન પર ઉદ્દીપકની અસર. આપણે સાંદ્રતાની અસર જોઈ, દબાણની અસર જોઈ, તાપમાનની અસર જોઈ, નિષ્ક્રિય વાયુનો ઉમેરો અને છેલ્લી અસર જે છે સંતુલન પર, તો એ વાત જે છે રાસાયણિક સંતુલન પર ઉદ્દીપકની અસર આપણે વાત કરીએ છીએ. ચાલો તો હવે આની અંદર ખાસ કરીને રાસાયણિક પ્રક્રિયાના ઉદ્દીપક જે છે એની કઈ અસર થશે, તો એની તમને ખબર જ છે, ઉદ્દીપક જે છે એ નિપજના જથ્થામાં વધારો નહીં કરે, પણ પ્રક્રિયાનો વેગ વધારે છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, ઉદ્દીપકનો ઉપયોગ જો જો વેગ વધારવા કે ઘટાડવા થાય, વેગ પ્રક્રિયાનો વેગ વધારવા કે ઘટાડવા થાય છે. એટલે કે ઉદાહરણ તરીકે તમારી પાસે નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચે પ્રક્રિયા થઈને એમોનિયા મળે છે, અને હેબર વિધિ કહેવાય, તમને ખ્યાલ હશે. એટલે કે નાઇટ્રોજન અને હાઇડ્રોજન ભેગા કરો તો એમોનિયા મળે છે. આ પ્રક્રિયા બહુ ધીમી છે, ખ્યાલ આવ્યો ને? પણ જો એમાં ઉદ્દીપક તરીકે આયર્ન વાપરવામાં આવે, એફી ઉદ્દીપક વાપરશું આપણે, તો આ પ્રક્રિયા ખૂબ ઝડપી થઈ જશે. કેમ પહેલાં ધીમી હતી, કેમ કે ઉદ્દીપક નહોતો, તો ઝડપી થશે. હા, એટલે પ્રક્રિયાનો વેગ વધશે. ધારી લો કે આ પ્રક્રિયા પાંચ કલાકમાં પૂરી થતી હતી, બરાબર છે, તો તમે ઉદ્દીપક વાપરશો તો એ ત્રીસ મિનિટમાં પૂરી થઈ જશે. ખ્યાલ આવ્યો ને? એટલે કે આ ઉદ્દીપક જે છે એ પ્રક્રિયાનો વેગ વધારશે. હા, એવું નથી એ જથ્થો નહીં વધારે. ધારી લો કે અહીંયા તમે આ લીધો છે, આ ધારી લો કે આ તમે આ અઠ્યાવીસ ગ્રામ લીધો છે, બરાબર છે, આ છ ગ્રામ લીધો છે, તો આ તમને ચોત્રીસ ગ્રામ મળે છે. કેટલો મળે છે? ચોત્રીસ ગ્રામ મળે છે. હવે હું ઉદ્દીપક વાપરીશ તો આ અઠ્યાવીસ ગ્રામ લઉં છું, આ છ ગ્રામ જ લઉં છું, તો આ મને ચોત્રીસ ગ્રામ જ મળશે. એ જથ્થામાં વધારો નહીં થાય, ચોત્રીસ. અથવા તો આ જે છે સો ટકા નિપજ નથી મળતી, તો મને થોડોક આ પ્રક્રિયક પડ્યો રહે છે, તો ત્રીસ ગ્રામ મળે છે, તો આમાંય ત્રીસ ગ્રામ જ મળશે. ખ્યાલ આવ્યો? જથ્થો નહીં વધારે મળે, એ જેટલો જથ્થો મળતો હશે એટલો જ મળશે. પણ આ ચોત્રીસ ગ્રામ મેળવવા માટે કેટલો સમય લાગતો હતો? પાંચ કલાક. પણ મેં ઉદ્દીપક વાપર્યો તો આ ચોત્રીસ ગ્રામ મને કેટલા કેટલી મિનિટમાં મળી ગયો? ત્રીસ મિનિટમાં. એટલે પ્રક્રિયાનો વેગ વધારે છે ઉદ્દીપક, આ ખાસ ધ્યાન રાખજો, એ જથ્થો નથી વધારતું. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વસ્તુ. હવે સંતુલન જે છે, ઉદ્દીપક જે છે સંતુલનને અસર કરતો નથી, એટલે સંતુલન જેમ છે તેમ જ રહેવા દેશે. આ જથ્થો જેમ હતો તેમ જ, એટલે પ્રક્રિયા, એટલે કે ખરેખર આ એટલું મળે છે, અઠ્યાવીસ ગ્રામ વાપરો તો આ છ ગ્રામ અને આ કેટલું, આ ચોત્રીસ ગ્રામ મળે છે. પણ આ થોડું થોડું આ જે પડ્યું રહે છે, તો એ જે નિપજ જેટલી મળતી હશે તેટલી જ મળશે, એના કરતાં વધારે ઘટે, એટલે કે જેટલો જથ્થો હશે તેટલો જ મળશે. એટલે સંતુલનમાં કોઈ ફેરફાર થવા દેશે નહીં, સંતુલન જે હશે તેમનું તેમ જ રહેશે. આ વધારે મળશે, જો નિપજ વધારે મળે બરાબર? તો કેસી બદલાઈ જાય ને, કેસી શું થાય? બદલાઈ જાય, કેમ કે નિપજની સાંદ્રતા વધી ગઈ. ઓકે, તો નિપજની સાંદ્રતા વધી જાય તો કેસીનું મૂલ્ય, એટલે નિપજનો જથ્થો જેટલો હશે તેટલો ને તેટલો જ રહેશે, એ બદલાશે નહીં, એટલે સંતુલનને કોઈ અસર કરતો નથી. પણ એટલે કે સંતુલન અચળાંક પણ નથી બદલાતો, કે પણ બદલાતો નથી, કે જે છે તે જ રહેશે. પણ પ્રક્રિયા ધીમી હોય એને કેવી બનાવે છે? ઝડપી બનાવે, કેમ કે આ નિપજની સાંદ્રતા વધતી નથી, જે છે તે જ રહેશે, પણ પ્રક્રિયા વેગ વધે છે. ખ્યાલ આવ્યો ને? એટલે મેં ખાસ આ જથ્થાવાળી વાત કરી એ ખાસ ધ્યાનમાં લેવાની છે તમારે. હવે ઉદ્દીપકની અસર જે છે એચ ટુ ને આઈ ટુ. ઓકે, હવે આ પ્રક્રિયા થાય છે, એક કામ કરો, અને ગ્રાફને હું સાદી રીતે છે ને પહેલાં થોડોક વ્યવસ્થિત અહીંયા બતાવી દઉં. આ જગ્યા હું જરાક લઈ લઉં છું અહીંયાથી. ઓકે, ઓલ ક્લિયર આપી દઉં છું. ચાલો, હવે એક પેલી ગ્રાફ આપેલો જ છે, પણ એક ગ્રાફ થોડોક એક મસ્ત અલગથી પહેલાં ડ્રો કરી દઉં, તમને વધારે ખ્યાલ આવે. ધારી લો કે બે એક પ્રક્રિયા થાય છે, એચ ટુ ને આઈ ટુ વચ્ચે પ્રક્રિયા થાય છે અને પ્રક્રિયા જે છે એનો ગ્રાફ આવો છે, આવો છે. એટલે કે તમારી પાસે એચ ટુ ને આઈ ટુ છે અને ટુ એચ આઈ આપે છે, નિપજ કઈ આપે છે? Two H I. આ જે છે એ સ્થિતિ ઉર્જા છે, અહીંયા જે આપણે લખી છે તે સ્થિતિ ઉર્જા છે. જોજો બરાબર, શાંતિપૂર્વક એક મસ્ત કોન્સેપ્ટ છે. અને આ પ્રક્રિયા અક્ષ છે, પ્રક્રિયા અક્ષ છે, જોજો બરાબર, આ પ્રક્રિયા અક્ષ છે અને આ સ્થિતિ ઉર્જા છે. હવે એચ ટુ ને આઈ ટુ ભેગા થાય છે, એને જો આટલી ઉર્જા મળશે ને તો જ બે ભેગા થઈ, બે ભેગા તો થશે જ, પણ આટલી ઉર્જા મળશે તો જ નિપજ બનશે. કેમ કે આટલી ઉર્જા એ એક મધ્યવર્તી સંકીર્ણ બનાવે છે. અહીંયા અહીંયા એચ અને એચ વચ્ચેના બંધ તૂટવાની શરૂઆત થાય છે અને એચ અને આઈ વચ્ચેના આ આઈ જે છે આ બંધ બનવાની શરૂ આ બંધ બનવાની શરૂઆત થાય છે અને આઈ આઈ વચ્ચેના બંધ તૂટવાની શરૂઆત થાય છે. આ મધ્યવર્તી સંકીર્ણ બનાવે છે, સંકીર્ણ. હવે આ મધ્યવર્તી સંકીર્ણ કહેવાય આને. એના માટે આટલી ઉર્જાની જરૂર પડે. જો આટલી ઉર્જા હશે તો જ આ બનશે ને તો જ નિપજ મળશે, નહીં તો નિપજ મળશે નહીં. તો મધ્યવર્તી સંકીર્ણ બનાવવા માટેની જે ઉર્જા જે છે આ જરૂર છે, એ ઉર્જાને આપણે હું ઈ એ કહી દઉં. શું કહી દઉં? ઈ એ. ઈ એ એટલે પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા. આ પ્રક્રિયક હતો એની સક્રિયકરણ ઉર્જા અને શું કહીશું? ઈ એ બરાબર પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા, કરણ ઉર્જા. એટલે પ્રક્રિયક છે એને સક્રિય કરવા માટે કેટલી ઉર્જા? અણુ આમ ગતિ તો કરે છે, અણુ બે અણુ ધીમે ધીમે અથડાશે તો એ નિપજ નહીં આપે. તો આટલી જ ઉર્જા હોય એટલે સુધી જ અથડાય, આટલી જ ઉર્જા હોય તો નિપજ નહીં આપે, તો પાછા પ્રક્રિયકના અણુ પાછા મળી જશે, એચ ટુ ને આઈ ટુ જ પાછા મળી જશે, એચ આઈ મળશે નહીં. જોરદાર અથડામણ થવી જોઈએ, અમુક ઉર્જા હોવી જ જોઈએ, એને સક્રિયકરણ ઉર્જા કહેવાય. અમુક ઉર્જા સાથે જ અથડામણ થવી જોઈએ તો જ અહીંયાથી નિપજ મળશે. અહીંયા સુધીની ઉર્જા મળે તો પાછો પ્રક્રિયક બની જશે, અહીંયા સુધીની ઉર્જા મળે તો જ નિપજ બનશે.
એટલા માટે આ સક્રિયકરણ ઉર્જા જે છે એ ખાસ સમજવાની છે. આ ઈએ જે છે તેની સક્રિયકરણ એટલે પ્રક્રિયકની સક્રિયકરણ, એને આટલી ઉર્જા આપશો તો જ નિપજ બનશે. ધારી લો કે આ ઉર્જાનું મૂલ્ય ધારી લો કે બસો ને ચાલીસ કિલો જૂલનું છે, બરાબર, પણ તમે બસો કિલો જૂલ ઉર્જા આપી તો અહીંયા સુધી આવી ઉર્જા, એટલે કે તો નિપજ નહીં બને, તો પાછા પ્રક્રિયક જ થઈ જશે. અથડાશે ખરા, ઉર્જા મળી ખરી, અથડાશે ખરા, પણ નિપજ બનશે નહીં. ખ્યાલ આવ્યો? એટલે સક્રિયકરણ ઉર્જા આટલી ઉર્જા મળે તો જ નિપજ બને, નહીં તો નિપજ બને નહીં. તો આ ઈ છે ને એ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા છે. ખ્યાલ આવ્યો ને? તો એ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા થઈ ગઈ. હવે દોસ્તો આપણે વાત કરીએ છીએ અહીંયાથી આ ઈ એ ડેશની વાત કરું છું, એટલે કે આ નિપજ જે છે, આ નિપજ તમને આપી છે, એ નિપજમાંથી પાછો મારે પ્રક્રિયક બનાવવો હોય તો આના અણુ અથડાશે અને એના માટે જે ઉર્જાની જરૂર પડે એને નિપજની સક્રિયકરણ ઉર્જા કહી દઉં, ઈ એ ડેશ. શું કહી દઉં? ઈ એ ડેશ. આ નિપજ બની, નિપજની સક્રિયકરણ ઉર્જા થઈ ગઈ, તો ઈ એ ડેશ જે છે એ નિપજની સક્રિયકરણ ઉર્જા. તમે કહેશો સર આવું કેમ લખ્યું? આ પ્રક્રિયા પ્રતિવર્તી છે. કઈ પ્રક્રિયા? H two plus I two it give શું બને છે? એચઆઈ, બરાબર ને? એચઆઈ બને છે. એમાં નિપજમાંથી પણ પ્રક્રિયક બને છે અમુક અણુ, તો નિપજમાંથી પ્રક્રિયક બનવું હોય તો આટલી ઉર્જા પાર કરવી પડે તો પ્રક્રિયક બનશે. ખ્યાલ આવ્યો? તો આ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા, આ નિપજની સક્રિયકરણ ઉર્જા. આ પ્રક્રિયકને તમે આટલી ઉર્જા આપશો, એટલી તાપમાન આપશો, એટલું દબાણ આપશો તો અથડાશે ને તો અથડાશે તો આટલી ઉર્જા મળશે તો નિપજ બનશે. નિપજને આટલી ઉર્જા આપશો તો પાછો પ્રક્રિયક બનશે. એટલે આ પ્રક્રિયા પ્રતિવર્તી આપણે ભણીએ છીએ, બરાબર છે? તો આ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા છે, આ કઈ ઈ એ ડેશ કોની સક્રિયકરણ ઉર્જા છે? નિપજની. જોજો આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ અલગથી તમારે સમજવું જરૂરી છે. હવે તમને ખ્યાલ આવશે. હવે જો તમારે નિપજ મેળવવી હોય તો આટલી સક્રિયકરણ ઉર્જા, આટલો ડુંગર જે છે એ પાર કરવો જ પડે, બરાબર છે? આ રસ્તેથી ચાલવું પડે તો જ તમને નિપજ મળે છે. ઉદ્દીપક વગર પ્રક્રિયા કરો છો તો. હવે જુઓ, હવે આપણે આલેખ ભણ્યા એ જ આલેખ છે પણ થોડોક અલગ રીતે. સક્રિયકરણ ઉર્જા જે છે અને પ્રક્રિયા અક્ષ છે. અહીંયા તમને આપ્યું છે એમની અંદર અનુદ્દીપિત પ્રક્રિયા, એટલે ઉદ્દીપક નથી વાપરતા તો આટલી ઉર્જા આપવી પડે. આ ઈ એટલે પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા છે, આટલી ઉર્જા આપો તો નિપજ બનશે. પણ જો તમે ઉદ્દીપક વાપરો છો તો સક્રિયકરણ ઉર્જા ઘટી ગઈ. જો ઈ ઈ ઈ એફ થઈ ગઈ, ઈ એ ડેશ કહી દઉં, બરાબર છે? આ ઈ એ ડેશ કહી દઉં. ચાલો, તો આ જે છે ઈ એ ડેશ નહીં પણ એક નવી ઈજી જ કહી દઈએ ને આપણે, કારણ કે ઈ એ ડેશ પ્રતિવર્તી માટે આપણે યુઝ કર્યું છે, ઈજી કહી દઈએ ચાલો ને. તો આ સક્રિયકરણ ઉર્જા ઘટી ગઈ એટલે પ્રક્રિયા ફટાફટ થઈ ગઈ. હવે આ જે સક્રિયકરણ ઉર્જા છે એ પ્રક્રિયકની છે. હવે અહીંયાથી હું આમ લઈશ અને આમ કરીશ, આ ઈ એ ડેશ એ કોની સક્રિયકરણ ઉર્જા? નિપજની. તો જો ઉદ્દીપક વાપરો તો પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા પહેલા આટલી હતી, એના બદલે આટલી કરી નાખી, તો પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા ઘટાડી, સાથે સાથે નિપજની પણ ઘટીને. નિપજની સક્રિયકરણ ઉર્જા પહેલા કેટલી હતી? પહેલા આટલી બધી હતી ને, આ નિપજની સક્રિયકરણ ઉર્જા અહીંયાથી આટલી હતી, આ ઈ એ આટલી કહી દીધી, બરાબર છે. આને ઈ એ ડેશ, કલર અલગ છે એટલે વાંધો નહીં. તો આ યલો કલરની જે છે એ એ જે છે નિપજની સક્રિયકરણ ઉર્જા હતી. તો ઉદ્દીપક જે છે એ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા ઘટાડી અને આ બાજુ રિટર્ન આવો તો નિપજની સક્રિયકરણ ઉર્જા પણ ઘટાડી. એટલે ઉદ્દીપકનું કામ પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા ઘટાડે છે, નિપજની ઘટાડે છે. એટલે આમ જવા માટે સરળ રસ્તો થઈ ગયો, રિટર્ન આવવું હોય તો સરળ થઈ ગયું. એટલે પ્રક્રિયકમાંથી નિપજ જલ્દી બનશે, નિપજમાંથી પ્રક્રિયક પણ જલ્દી બનશે, એટલે સંતુલન ફટાફટ થશે. બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. પહેલા પ્રક્રિયકમાંથી નિપજ બનવું હોય તો આટલો રસ્તો પાર કરવો પડતો હોય, નિપજમાંથી પ્રક્રિયક બનવું હોય તો આટલો રસ્તો. પણ ઉદ્દીપક આવ્યો તો એ રસ્તો ઓછો કરી નાખ્યો, તો પ્રક્રિયકમાંથી નિપજ ફટાફટ બનશે, નિપજમાંથી પ્રક્રિયક ફટાફટ બનશે. એટલે બંનેની સક્રિયકરણ ઉર્જા ઘટાડે. જો પ્રક્રિયકની સક્રિયકરણ ઉર્જા આટલી હતી એમાંથી આટલી કરી નાખી, નિપજની સક્રિયકરણ ઉર્જા આટલી હતી યલો કલર એમાંથી આટલી કરી નાખી, બંનેની સક્રિયકરણ ઉર્જા ઘટાડે છે પ્રક્રિયક અને નિપજ. એટલે આ પ્રક્રિયા થાય છે. ઉદ્દીપક પુરોગામી પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા ઘટાડે છે અને પ્રતિગામીની પણ ઘટાડે છે, બે સરખી રીતે ઘટાડે છે. હવે આપણે જોઈએ, ઉદ્દીપક પ્રક્રિયકમાંથી નિપજ મેળવવા માટે ઓછી ઉર્જાવાળા પથને પસંદ કરે છે. આ જે પથ હતો તો ઉદ્દીપક વગર હતો, પણ ઉદ્દીપક વાપરો તો ઓછી ઉર્જાવાળો પથ પસંદ થાય છે, જેથી પ્રક્રિયાનો વેગ શું થાય છે? વધે છે. ઉદ્દીપક પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાનો દર સમાન રીતે વધારે છે. જેટલો પુરોગામીનો વેગ વધારે એટલો જ પ્રતિગામીનો વેગ વધારે છે. ખ્યાલ આવ્યો? ટૂંકમાં નિપજ વધુ નહીં મળે પણ ઝડપથી મળશે, ખ્યાલ આવ્યો? સ્પીડમાં મળશે. એટલે ઉદ્દીપક પુરોગામી અને પ્રતિગામી બંને પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા સમાન રીતે વધારે, પુરોગામીની સમાન રીતે ઘટાડે છે. પુરોગામીની પણ ઘટાડી સક્રિયકરણ ઉર્જા અને પ્રતિગામીની સક્રિયકરણ ઉર્જા પણ ઘટાડી દીધી છે. ખ્યાલ આવ્યો ને તમને? એટલે આ ખાસ ધ્યાન રાખજો. એટલે આ પ્રક્રિયા થાય છે તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે ધ્યાન રાખવાની છે. હવે આપણે બીજી એક વાત જોવાની, સક્રિયકરણ ઉર્જાવાળી વાત કરી લીધી. પુરોગામીની પણ ઘટાડે છે અને પ્રતિગામીની પણ ઘટાડે અને સમાન રીતે ઘટાડે. આ ખાસ ધ્યાન રાખજો, પરીક્ષામાં ઘણી વખત આવી જાય છે. એટલે હવે વાત તો એવી થઈ ગઈ કે આ પ્રક્રિયા જે છે N two plus H two it gives two N H three, આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. તો આપણે તાપમાનની અસર ભણ્યા ત્યારે વાત થઈ ગઈ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય એમાં તાપમાનનો ઘટાડો કરો, તાપમાનનો ઘટાડો કરો તો ફાયદાકારક થાય, બરાબર છે. તો આમાં પ્રોબ્લેમ આવે છે, તાપમાન વધારો તોય વાંધો, ઘટાડો તોય વાંધો. જો તાપમાન વધાર્યું, કેમ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, તાપમાન ઘટાડશું તો ફાયદો થશે, જો તાપમાન ઘટાડશું તો ફાયદો થશે, નિપજ વધુ મળશે, પણ બહુ ધીમી ધીમી પ્રક્રિયા થશે. જે પ્રક્રિયા એક બે કલાકમાં થતી હોય ને એને ચાર પાંચ દિવસ થશે. ખ્યાલ આવ્યો? એટલે પ્રક્રિયા નિપજ તો વધુ મળશે પણ પ્રક્રિયાનો દર ઘટશે, દર ઘટશે એટલે નિપજ મળવાના સમયમાં વધારો થશે, તો એ તો ચાલે નહીં કંપનીમાં. બીજી વાત, તાપમાન ઘટાડ્યું તો ફાયદાકારક છે, પણ સમય બહુ લાગે છે. તાપમાન વધારો તો વાંધો, પ્રક્રિયા ઝડપી થશે પણ નિપજ ઓછી મળશે. ઉષ્માક્ષેપક પ્રક્રિયાથી તાપમાનમાં વધારો, પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, પ્રતિગામી દિશામાં થાય, આ પ્રતિગામી દિશામાં વધારે થાય એટલે નિપજ કેવી મળે? ઓછી, નિપજ ઓછી મળે. થઈ ગયું. તાપમાન વધારાય નહીં, દબાણ તાપમાન ઘટાડાય પણ નહીં, તોય બે વાંધા છે. પછી આપણને ખબર છે આ પ્રક્રિયકના વાયુરૂપ મોલ ચાર છે, નિપજના વાયુરૂપ મોલ બે છે, તો દબાણ વધારો તો ઘટાડવા ટ્રાય કરે એટલે પુરોગામીમાં થાય. દબાણ વધારો તો ફાયદો થાય છે, તોય વાંધો. દબાણ બહુ વધારે પડતું વધારી ગયો, બરાબર છે, પાંચસો પંદરસો બાર કરી ગયો, હજાર બાર કરી ગયો, તોય પ્રોબ્લેમ. કેમ કે તો રિએક્ટર ફાટવાની બીક લાગે છે. તો તાપમાન ઘટાડાય નહીં, તાપમાન વધારીએ તો નુકસાન જાય છે, દબાણ વધારીએ તો પ્રોબ્લેમ આવે છે. તો હેબર નામના વૈજ્ઞાનિકે એક પદ્ધતિ આપી કે તમે બહુ તાપમાન વધારવું નહીં પડે તમારે, હા સાતસો તોતેર સુધી રાખશો તો ચાલશે, બરાબર. પણ ક્યારે તમે આ બધું કરવા માટે એક ઉદ્દીપક વાપરો. શું વાપરવાનું? ઉદ્દીપક. તો તાપમાન બહુ વધારે અતિશય છે પંદરસો બે હજાર રાખવું પડતું એટલું નહીં રાખવું પડે, તાપમાન વધારે નહીં રાખવું પડે, બરાબર. એટલે તાપમાન ઓછું જ રાખવાનું, એટલે સાતસો તોતેર કેલ્વિન જ રાખવાનું. દબાણ બે ત્રણ બે હજાર બાર પંદરસો બાર એટલું બધું નહીં, બસો વાતાવરણ દબાણ થઈ જશે. પણ ક્યારે? ઉદ્દીપક વાપરો તો. કેમ ઉદ્દીપક વાપરીએ છીએ તો એને આ જે છે સક્રિયકરણ ઉર્જા ઘટાડી નાખી, એટલે બહુ ગરમ ના કરવું પડે, દબાણ ન આપવું પડે, કેમ કે આ સક્રિયકરણ ઉર્જા ઘટી ગઈ અને આ મોટો રસ્તો હતો ને હવે નાનો થઈ ગયો. એટલે ઉદ્દીપક વાપરવાથી જે છે બહુ ઊંચા તાપમાને પ્રક્રિયા ન કરવી પડે અને બહુ દબાણ પણ ન વાપરવું પડે. એટલે ઉદ્દીપક જે પરિસ્થિતિ, એટલે આ પરિસ્થિતિ તૈયાર થઈ, ઉદ્દીપક આટલું તપા આટલું દબાણ, આટલું તાપમાન, આ ઉદ્દીપક, તો આખી પરિસ્થિતિ તૈયાર કરી. કયા વૈજ્ઞાનિકે તૈયાર કરી? હેબર. તો ઉદ્દીપક વાપરો તો તાપમાન પણ વધારે ન રાખવું પડે, દબાણ પણ વધારે ન રાખવું પડે અને નિપજ વધારે મળે અને સ્પીડમાં ઝડપથી મળી જાય. જો તાપમાન બહુ વધારે નથી રાખ્યું, તાપમાન ઓછું જ રાખ્યું કહેવાય, ઓછું જ કહેવાય, બરાબર, એટલે નિપજ વધુ જ મળશે, બરાબર છે. દબાણ અતિશય વધારવું નથી પડ્યું, જેથી કરીને રિએક્ટરને કાંઈ વાંધો આવશે નહીં. અને ઉદ્દીપક વાપરો એટલે પ્રક્રિયા સ્પીડમાં થઈ ગઈ. તો આને ઓપ્ટિમમ પરિસ્થિતિ કહેવાય. કઈ પરિસ્થિતિ કહેવાય? ઓપ્ટિમમ. એટલે આજે તાપમાનવાળી જે છે આ ખાસ યાદ રાખજો. આ સિવાયની પરિસ્થિતિ એસઓ ટુમાંથી ઓ ટુ બનાવવું હોય તો એસઓ થ્રી મળે, બરાબર છે. તો આ પ્રક્રિયા જે છે એની અંદર ઉદ્દીપક તરીકે શું વાપરવામાં આવે છે? વેનેડિયમ પેન્ટોક્સાઇડ. અને નિપજ પણ વધુ મળે છે. જો કેસીનું મૂલ્ય વધારે છે એટલે નિપજ વધારે જ મળે છે. કેસી વધુ છે આથી નિપજ વધુ મળે અને પ્રક્રિયાનો વેગ કેવો છે? ધીમો છે. આ નિપજ વધુ મળે છે પણ પ્રક્રિયાનો વેગ ધીમો હતો, પ્રક્રિયાનો વેગ ધીમો હતો એટલે નિપજનો જથ્થો વધારે મળતો, કેસી વધારે છે, પણ પ્રક્રિયા સ્પીડમાં નહોતી, ધીમી હતી. તો એના માટે શું વાપર્યું આપણે? ઉદ્દીપક વાપર્યો. એટલે પ્લેટિનમ અને વેનેડિયમ પેન્ટોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે તો પ્રક્રિયાનો વેગ શું થાય છે? વધે છે દોસ્તો. તો આટલી વસ્તુ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ બધી વસ્તુ આપણે જોઈ. લ સેટેલેટના સિદ્ધાંત પ્રમાણે ઉદ્દીપક, તાપમાન, દબાણ, સાંદ્રતા તો બહુ જ અગત્યનું છે, એટલે ખાસ વ્યવસ્થિત પ્રિપેર કરજો. Okay, thank you.